ડીસા શહેરમાં રૈન બસેરા યોજના કૌભાંડ, સરકારી રકમનો દુરુપયોગ અને જવાબદાર કોણ? સરકાર દ્વારા ઘર વિહોણા યાત્રાળુઓ અને મજૂરો માટે રૈન બસેરા બનાવવાની યોજના અંતર્ગત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફળવાય છે. ડીસામાં પણ આ યોજના અમલમાં મુકાઈ હતી, પરંતુ અનેક બસેરા માત્ર કાગળ જ પર રહ્યા અને જમીન પર કંઈ જોવા મળ્યું નહીં. જાગૃત નાગરિક પ્રિતેશ જે શર્માએ પાલનપુર ખાતે જિલ્લા આયોજન મંડળમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ શહેરના દસ રૈન બસેરામાંથી આઠ અસ્તિત્વમાં નથી અને બે પર સ્થાનિક શખ્સોએ કબજો કરી દીધો છે. જિલ્લા વિકાસ અધિકારી આ ફરિયાદને ગંભીરતાપૂર્વક લેતા તપાસના આદેશો આપ્યા છે. ટીડીઓ જય ચૌધરીએ ચાર દિવસમાં રિપોર્ટ રજૂ કરવાની સૂચના આપીને તપાસ સમિતિની રચના કરી છે. આ કૌભાંડમાં તાત્કાલિક ટીડીઓ, ચીફ ઓફિસર, એસઓ અને ઇજનેર સહિતના અધિકારીઓના નામ સામે આવ્યા છે. ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે સરકારી ફંડ અંદાજે છત્રીસ પોઈન્ટ પચાસ લાખનો દુરુપયોગ થયો હોવાનું ખુલ્યું છે. મહત્વની વાત એ છે કે રૈન બસેરા જેવી ગરીબ હિતની યોજનાની રૂપરેખા મુજબ એ જગ્યાએ બનાવવું જોઈએ જ્યાં ઘર વિહોણા લોકો રહી શકે. રેલવે સ્ટેશન, બસ સ્ટેશન, હાઈવેના પાસે અથવા ખાલી જાહેર જગ્યા તેમજ સરકારી જગ્યા ઉપર આ યોગ્ય ગણાય છે. પરંતુ કેટલાક રૈન બસેરા શહેરી રહેણાંક સોસાયટીની અંદર બનાવવામાં આવ્યા છે, જેનો કોઈ જ હેતુસર ઉપયોગ થતો નથી. એવા સ્થળે શેડ ગરીબો માટે આશ્રય તરીકે નહીં, પરંતુ ગાડી પાર્ક કરવા માટે ધાંધિયા જેવી સ્થિતિ ઊભી કરી છે. સ્થાનિક નાગરિકોએ માંગ ઉઠાવી છે કે ભ્રષ્ટાચાર કરનારાઓ સામે કાયદેસર પગલાં લેવામાં આવે અને શેડ યોગ્ય સ્થળે સ્થળાંતરિત થાય. આ કૌભાંડને દાહોદના મનરેગા કૌભાંડ સાથે સરખાવવામાં આવી રહ્યું છે. હવે જોવાનું એ છે કે જિલ્લા આયોજન અધિકારી અને વહીવટીતંત્ર આ મામલે કેવી રીતે કાર્યવાહી કરે છે. શું ખોટી જગ્યાએ બનેલા રૈન બસેરા શિફ્ટ થશે? શું ખોટા દાવેદાર સામે કાર્યવાહી થશે? શું જરૂરિયાતમંદ લોકોને સાચા અર્થમાં સુરક્ષિત છત મળી રહેશે કે નહીં?
પ્રવાસી અને ગરીબ લોકો માટે સરકારે એક યોજના અમલમાં મૂકેલી છે અને એ છે રેન બસેરા અને મજૂર કલ્યાણ કેન્દ્રની. બે હજાર અઢાર ઓગણીસથી લઈ અને ચાલુ વર્ષમાં સરકાર દ્વારા ઘણા બધા રેન બસેરા બનાવવામાં આવ્યા છે, પરંતુ ડીસા શહેરમાં આ વાત મારા ધ્યાને આવતા મેં સ્થળ સ્થિતિ જોઈએ જોવા માટે કરી અને રેન બસેરાનું નિરીક્ષણ કરવા માટે હું ગયેલો, પરંતુ સ્થળ ઉપર ક્યાંય મને રેન બસેરા દેખાયા નહીં. અને કોઈ જગ્યા તો જે રેન બસેરા બનેલા છે એ જગ્યાએ અસામાજિક તત્વોએ દબાણ કરી લીધું છે અને કોઈ જગ્યા માત્ર દિવાલ ઉપર તકતી મારેલી છે, એક જગ્યા તો દુકાન ઉપર તકતી મારેલી છે અને એક જગ્યા તો ખાલી જે કોમન પ્લોટની જે દિવાલ હોય છે કોમન પ્લોટની દિવાલ ઉપર તકતી મારેલી છે. હવે રેન બસેરા કોમન પ્લોટ ખાઈ ગયું છે કે શું એ ખબર નથી પડતી, પરંતુ સરકારની આટલી સરસ યોજના છે અને એનો લાભ માત્ર અધિકારીઓની બેદરકારીના કારણે કરી અને લોકોને મળી શકતું નથી. મારી માંગ છે કે સરકાર આ રેન બસેરા જે છે, જે ખોવાઈ ગયેલા છે અથવા તો ભ્રષ્ટાચારમાં લિપ્ત થઈ ગયેલા છે, એમને પાછા લાવે અને જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરે.